હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય વછરાજ. તો સ્વાગત છે તમારું બધાનું Nathraj vlogsમાં. મિત્રો, આપણે કાલે સાંજે અહીંયા ને ગાડી ખાલી કરીને રાખી, જેમ કે આપણે આગલા વ્લોગમાં જોયું એમ. તો હવે આપણે ભાઈ કોઈ જાતનો ઓર્ડર હે નહીં ભરવાનો, એટલે બેઠા અહીં રાખીને ટ્રાન્સપોર્ટમાં ફોન કરીએ કાલે સાંજના, હજી કંઈ થયું નથી. હવે અત્યારે બપોરના 11:30 જેવો ટાઈમ થઈ ગયો. કંઈક સેટિંગ થાય તો અહીંથી ક્યાંક ભરવા જાય. અત્યારે જો અહીં ટ્રાન્સપોર્ટ, આપણે ટ્રાન્સપોર્ટ હું ભાઈ હોટલે રાખીને બેઠા. અહીં પોરબંદરની ગાડી આવી હમણાં, હોટલ હે એને ખેતેશ્વર જ્યાં જ્યાં હતા ત્યાં જ બેઠા આપણે. તો હવે જોઈએ કંઈ ઓર્ડર આવી જાય તો જઈએ ભરવા, કંઈક મેળ કરીએ ને ફોન કરીએ. અને ભાઈ સાંજના 4 જેવો ટાઈમ થઈ ગયો, 4 વાગી ગયા, હજી ભાઈ આપણો કોઈ મેળ આવ્યો નથી, ક્યાંય ઓર્ડર કંઈ આવ્યો નથી. સુરતની માર્કેટમાં અત્યારે 1 રૂપિયાનો માલ છે નહીં કંઈ. બેઠા અમે લગભગ નહીં કર્યા હોય તો આજની તારીખમાં 150 ફોન કરી નાખ્યા, ક્યાંય કોઈ પાસે 1 રૂપિયાનો માલ નથી. હવે વિચારીએ હવે શું કરવું એ કંઈ મેળ કરીએ ભરવાનો, કંઈ થતો તો છે નહીં. બેઠા અહીં નિરાતે, હજી આગળ તડકો આવે, બ્લેન્કેટ બાંધી દીધું કાચમાં. જોઈએ હવે આગળ આગળ મેળ આવી જાય તો સારી વાત છે જ ભરવાનો કંઈ. મિત્રો, તો અત્યારે સાંજના 8 વાગ્યા ને ભાઈ ભરવાનું આપણું કોઈ જાતનું કંઈ સેટિંગ આવ્યું નહીં. અને હવે મચ્છરનો એટલો ત્રાસ છે અટાણે કે વાત જ પૂછોમાં. આ કંઈ જર્સી એટલે શું કહેવાય, તું હું બ્લેન્કેટ ઓઢીને પડ્યા, પણ આ ટાઈટ નથી જરાય અહીંયા, ગાંઠની ગરમી થાય એટલે મચ્છરના ત્રાસને કારણે ઓઢીને બેઠા. આજે મચ્છરની અગરબત્તી લેવો અર્જુન કરે હવે અગરબત્તી, જો ક્યાંય ઘડીક આમ ગાડીની બહાર ક્યાંય જાય તો. હું અર્જુનભાઈ, કેવા કરડે મચ્છર?
મચ્છરની વાત પૂછમાં.
ભરવાનું કોઈ સેટનું આપણું કંઈ મેળ આવતો નથી, બાબતમાં તમારે શું ટિપ્પણી કરવાની છે તમારે? ભરવાનું કોઈ સેટિંગ આપણું થયું નહીં, એ બાબતમાં શું ટિપ્પણી કરવા માંગો છો?
ટિપ્પણીમાં એમ કે ગુજરાત મૂકી દ્યો, તમે બહાર જાઓ એમ કીએ ગુજરાત.
એમ ને? તો ભાઈ અર્જુનભાઈ આપણે એમ કહે છે કે તમે ગુજરાત મૂકી દો, ગુજરાતમાં હાલવામાં લોકલમાં માલ મળતો નથી ને કંટાળો ચડે. એટલે હવે આપણે ભાઈ છે ને આજે આ વખતે ભરાઈ જાય, ઘરે પૂગી જાય, એટલે હવે બહારનો માલ ગોતી લઈએ પાછો, અહીંયા આપણું ભેગું થાય નહીં. ચલો અર્જુન, અગરબત્તી કરી લઈએ. આપણે એકાદો હજી કોન્ટેક્ટ કરવાનો બાકી છે, માલની વાતચીત હાલે છે, સેટિંગ આવી જાય તો પૂછી લઈએ ને, બાકી તો પછી જોઈએ હવે, નકર સવારે કંઈક કરશું હવે બીજું શું.
2000 years later.
Good morning મિત્રો, આપણું બીજી દીની સવાર થઈ ગઈ ભાઈ. બીજું સવાર થયું આજ. હજી કંઈ ભરવાનું આપણે સેટિંગ આવ્યું નથી, માલ જ નથી કોઈ જાતનો એક માર્કેટમાં ક્યાંય. તો અટાણે મેં પાછા આપણે ફોન કરવાનું ચાલુ કરી દીધા. કાલની તારીખમાં 200-250 ફોન કર્યા હતા, આજે પાછા ચાલુ કરી દીધા ફોન કરવાના. હવે જોઈએ તો આજ કંઈ મેળ આવી જાય તો, કાલે પાછો રવિવાર થાય. અટાણે મેં ઉઠી ચા પાણી પી અગરબત્તી કરીને જાય બેઠા હોટલે પાછા હતા એમને. કરીએ કે કોન્ટેક્ટ ભરાઈ જાય તો હવે કંટાળો ચડે, કંઈ ઘટે નહીં એવો. તો મિત્રો, આપણો એને બીજા દિવસે માંડ માંડ ભાઈ એક ભરવાનો મેળ આવ્યો રાજકોટ તરગડીનું.
अच्छा, हमको से।
તો આપણે હવે જો ગાડી ચાલુ કરી લીધી, એર બેર ભરાઈ જાય એટલે જઈએ ભરવા. ભરવાનું શું હોય આપણે ત્યાં જઈને જોઈએ. હવે જઈએ, પહેલાં આપણે ઠેકાણે પૂગી જઈએ. મિત્રો, આપણે હવે ભરવા જઈએ ભાઈ. અત્યારે રોડ ઉપર ચડી ગયા, ત્યાં જઈએ આગળ. જાય અહીંથી 10 કિલોમીટર આગળથી ભરવાની છે આપણે ગાડી, બહુ દૂર જવાનું નથી. હવે પેલા જગ્યાએ પૂગી જઈએ, પછી જોઈએ આપણે શું પોઝિશન છે. મિત્રો, તો આપણે એને ભરવાની જગ્યાએ પહોંચી ગયા ભાઈ. આપણે આ હે શું કહેવાય, માલમાં માર્બલની હે ને કટકી કરેલી છે, કપચી હવે ઝીણા ભૂકા જેવી, દરેલ જેવી, દરેલ એટલે કાંકરી જેવું છે. આ ભરવાની છે બેગ, આપણો માલ છે. જારી બારી ખોલ નાખીએ એટલે ગાડી ભરી દઈએ, હમણાં મજૂર આવે એટલે. મિત્રો, આપણે ભરવા આવી ગયા ને હવે મજૂર હમણાં આવે એટલે પછી ગાડી લોડિંગ કરીએ. ત્યાંથી બેઠા હવે કંટાળી ગયા હતા. તો જોઈએ હવે શું કરીએ આગળ, કેટલી કડીમાં ભરી દઈએ ને કેટલોક વજન આવે. પછી આગળ આગળ જોઈએ, રાજકોટ જઈને કંઈક નવીન કરીએ. કાલ સન્ડે છે તોય પણ. મિત્રો, તો આપણો હે ને બપોરાનો તો મેળ નહીં આવે, પણ આપણે નાસ્તાનો ઢગલો આવી ગયો. અર્જુનભાઈ આપણા સામે દુકાને પૂગી ગયા હતા. એટલે શું કહેવાય કે અડધીક દુકાન તો ઉપાડી હવે, એમાં કોઈ વેરાયટી બાકી નથી. જો, સાદી વેફર, ટમેટા વેફર, આ શું છે, ચેવડો, કુરકુરિયા, બિસ્કિટ, આ ચેવડો ફરારી, વેફર, દાળ, રતલામી સેવ, આલુ સેવ, કોઈ વેરાયટી ટૂંકમાં બાકી નથી. આપણે અર્જુનભાઈ છે આ બધું ઉપાડી આવ્યા. તો હવે આપણે હે ને ભાઈ નાસ્તો કરી નાખીએ પહેલાં, પછી બીજું જોયું જાય. તો ગાડી ભરાવાની ચાલુ થઈ ગઈ, મજૂર હે 8-10 જણા, એટલે ભરતા વાર નહીં લાગે. નાસ્તો કરી લે, ગાડી ભરાઈ જાય, પછી મંડીએ ખેંચવા.
તો મિત્રો, આપણે ગાડી થઈ ગઈ લોડ, આપણે ગયા હતા કાંટો કરાવવા. કાંટો અહીંથી 4-5 કિલોમીટર હતો ભરી હતી, તો કાંટો કરાવી લીધો ને હવે પાછા જઈએ. વજન થઈ ગયો ભાઈ 26 ટન પૂરો, આપણે કંઈ ટેન્શન જેવું છે નહીં. તો હવે આપણે જઈએ પાછા ભરી હતી ત્યાં, ત્યાં જઈને ત્યાં રાખવાની હોય, ત્યાં હમણાં ભાઈ આ બિલ્ટી દેવાળો ભાઈ આવે, હમણાં ટપાલ વપાલ દઈ દઈએ એટલે પાછા નીકળી જાય. ભાઈ હવે તો કાંટો કરાવવા ભેગા આપણા, તો કાંટો કરાવીને જઈએ, પેલા ત્યાં પહોંચી જઈએ, બિલ્ટી બિલ્ટી લઈ લઈએ. તો ભાઈ આપણે ગાડી ભરીને આવી ગયા પછી ભરી હતી એની જગ્યાએ. આ ગલીમાંથી આપણે ગાડી ભરી અહીં આવી ગયા. હવે બિલ્ટી લઈને હમણાં ભાઈ આવે એટલે નીકળીએ અહીંથી. તો ત્યાં ચાલો ચા પાણી પી આવીએ. હવે દુકાન જવા. તો મિત્રો, બિલ્ટી બિલ્ટી આવી ગઈ ને આપણે રોડ ઉપર નીકળી ગયા ભાઈ પાછા કમ્પ્લીટ બિલ્ટી લઈને. એટલે જે બિલ્ટી આપણે આવી ગઈ. હવે આપણે હે ને ભાઈ હજી અહીંથી તો બિલ્ટી આવી ગઈ, આ માલ ભર્યો એની. તો હવે આપણે ટ્રાન્સપોર્ટ વાળા પાસેથી ટ્રાન્સપોર્ટ બિલ્ટી લેવાની બાકી છે, કારણ કે એના ઉપરથી જ આપણે ભાડું મળશે કાલ. તો હવે એ બિલ્ટી લેવાની બાકી છે. હજી આપણે કેનાલ વાળા રોડ ઉપર જ છે, આપણે હાઈવે ઉપર ચડીને ત્યાંથી આગળ જઈએ ને કડોદરા ચોકડીએ 3-4 કિલોમીટર આગળ તો ત્યાં છે ઓફિસ. ત્યાંથી બિલ્ટી બિલ્ટી પાછી ટ્રાન્સપોર્ટની લઈ પછી નીકળીએ. હવે જઈએ અત્યારે ભાઈ, હાલો મળીએ આગળ આગળ આપણે હવે. મિત્રો, તો આપણે છે ને ભાઈ નીકળી તો ગયા, આપણે સુરતની રોજ રોજની મગજમારીમાંથી કોઈ દી બહાર આવ્યા નહીં, કારણ કે ટ્રાફિક એ જોરદાર. આ ડેઈલી સર્વિસ ગમે ત્યાં આવો એટલે ટ્રાફિક તો ભટકે ભટકે ને ભટકે જ. એટલે આપણે આ ટ્રાફિકમાં જો ધીરે ધીરે કહીએ ને, આ માનો કે અડધી કલાકથી તો ટ્રાફિકમાં જઈએ, હજી કેટલીક ઘડી જવું પડે જોઈએ. ટ્રાફિક વાફિક પાસ કરીએ યાર, કંટાળાનું ઘર હે આ સુરત સિટી, ટ્રાફિક બહુ ભયંકર થાય. તો મિત્રો, આપણે અત્યારે ભરૂચના નર્મદા પુલ ઉપર પૂગી ગયા ભાઈ. ધીરે ધીરે પડ્યા જઈએ. વાગ્યા અત્યારે 7:30, 8 જેવો ટાઈમ થઈ ગયો ને આપણે ખાલી કરવાની છે ખંડેરી સ્ટેડિયમની બાજુમાં રાજકોટ. તો હાલ્યા જઈએ ને સવારે 8:30 વાગે ચાલુ થાય કંપની એવું ભાઈ કીધું, ફોન કર્યો તો. સવારે 8:30 વાગ્યા સુધીમાં આપણે કંઈ કામ ન થાય, આરામ આરામથી સવારે 8:30 9 વાગે પુગાડવાની છે ગાડી. એટલે ભાઈ ઉપાધિ જેવું છે નહીં, હાલ્યા જઈએ ધીરા ધીરા. હવે જમવાનો પ્રોગ્રામ છે આગળ રાખશું. વયા જઈએ ભાઈ. ચાલો આગળ આગળ મળીએ, આમાં શું કરીએ શું નહીં આજ.
તો મિત્રો, આપણે એકલા હે ને જમી લીધું એકદમ જોરદાર, કંઈ ઘટે નહીં એવું થાવડો ભરીને. હવે નીકળીએ અહીંથી, ફાકી બાકી બનાવી લઈએ, ફાકી બાકી ખાઈ લઈએ, પછી અહીંથી નીકળીએ. હવે જોઈએ આગળ ક્યાંક ક્યાંક કેટલાક સુધી હાકીએ એ તો પૂગી જાય જાવું સવારે. હાલો મળ્યા આગળ, આગળ નહીં પણ હવે ને સવારે જ મળ્યા, એટલે રાતે કંઈ બહુ દેખાતું નથી, સવારે મળીએ.
2,000 years later.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો આપણું સવાર થઈ ગયું ભાઈ જોરદાર, કઈ ઘટે નહીં એવું. અત્યારમાં સવારના કેટલા 7:30 જેવો સમય થઈ ગયો ને આપણે હે ને ભાઈ ચોટીલા પાસ કરી લીધું. અત્યારે ચોટીલા વટી ગયા આપણે, બામણબોરના હિલિયામાં ભેગા અત્યારે. આપણે જવાનું હે ભાઈ, આપણે જવું અંધેરી સ્ટેડિયમની બાજુમાં આપણે ગાડી અનલોડિંગ કરવાની છે. તો એટલે જઈએ આપણે હવે. હાલો મિત્રો, તો ત્યાં પૂગી જઈએ, પેલા પૂગી જઈએ પછી ખબર પડે કે આપણે શું કોઈ મોટી કંપની છે કે મિની કારખાનું છે કે મિની પ્લાન્ટ છે. આપણે ત્યાં પૂગીને ખબર પડશે. તો પેલા આપણે ત્યાં પૂગી જઈએ. હવે રાજકોટ અહીં કંઈ જાજુ થતું નથી, 40-45 કિલોમીટર થાય, હમણાં કલાક જેવો રસ્તો છે. આપણે પેલા જગ્યાએ પૂગી જાય એટલે ખબર પડી જાય પેલા કેટલાક મજૂર છે, હું છે, ખાલી કરવાનું કેવું પોઝિશન અને કઈ રીતના ખાલી કરે એ જોઈએ. પછી તો આજે રવિવાર હે, પછી બીજું તો આગળનું પછી નક્કી કરીએ. હાલો પેલા તો એક વાર ત્યાં કયા પૂગી જઈએ. સ્ટેડિયમ આવી ગયું ભાઈ, અંધેરી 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 કહેવાતું હોય. ઝાડવા આડા આવી દેખાતો નથી, હવે દેખાય. હવે આપણે અહીંયા આગળ આગળ ખાલી કરવાની હવે 2-4 કિલોમીટરમાં એટલામાં એમ. તો એ પહેલાં આપણે જગ્યા ગોતી લઈએ અને પછી મળીએ. મિત્રો, તો પૂગી ગયા આપણે હો ભાઈ રોયલ ટાઇલ્સમાં. એ વાંધો નતો, આપણે ભાઈ રોડને કાંઠે એકદમ મસ્ત ખાલી કરવાનું જડી ગયું. હવે જો મજૂર આગળ આવી જાય એટલે ગાડી લગાડીએ ખાલી કરવા આપણે. આ કારખાનું હે, કારખાનામાં કંઈ ઘટતું નતું ભાઈ, મસ્ત હે જોરદાર. આહા. હવે મજૂર હમણાં આવી જાય, મજૂર આવી જાય એટલે આપણે લગાડી દઈએ ખાલી કરવા, પછી ભરવાનો કોન્ટેક્ટ કરીએ. રવિવાર છે પણ હવે શું થઈ જોઈએ, ક્યાંય જો મેળ આવી જાય તો ટ્રાય કરશું. બાકી આપણે અર્જુનભાઈ જોયેલ મુરાના જે ઉઠી ગયા. ચાલો મિત્રો, મજૂર આવે પછી મળીએ, શું થાય શું નહીં જોઈએ, બધી ભરવાનું કેવું સેટિંગ રહી આજનું. હા, તો ફોન કરી લઈએ. હાલો. હા, હાલો ફોન કરી લઈએ તમે.
તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી લગાડી દીધી, હવે ખાલી કરવાનું આપણે ચાલુ કરી નાખીએ. એનું કારખાનું જોરદાર હો, ઝાડવા બાળવા આવા કારખાના હોવા જોઈએ. તો ગાડી ખાલી બાલી થાય પછી ભરવાનું કંઈક નક્કી કરશું, ત્યાં સુધી જોઈએ, હવે થોડીક આરામ કરીએ. અને મિત્રો, અહીંયા જ આપણે આ બ્લોગને પૂરો કરીએ. તો જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે બીજા બ્લોગમાં, આપણે નવા બ્લોગમાં પાછા. અત્યારે આને અહીં પૂરો કરીએ.